નમસ્કાર દર્શક મિત્રો, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ૭૫માં ગણતંત્ર દિવસની ઉજવણી વરસડા પ્રાથમિક શાળામાં રંગે ચંગે કરવામાં આવી. શાળાના આચાર્ય શ્રીમતી ઉમાબેન રાણાને શાળાના સ્ટાફ દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા, સાથે સાથે સનાતન સંસ્કૃતિની ઝાંખી પણ રજૂ કરવામાં આવી. તેમજ બાળકોને પ્રોત્સાહન આપવા માટે ગામના આગેવાનો દ્વારા ઘણા બધા ઇનામ વિતરણ કરવામાં આવ્યા. સાથે ભારતીય જનતા યુવા મોરચા હાલોલ તાલુકા IT cell in charge Mayank Variya દ્વારા પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરે ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને શ્રીમદ ભગવદ્ ગીતા આપી સન્માન કરવામાં આવ્યા. તેમજ ગુજરાત જ્ઞાન સંસ્કૃતિમાં તાલુકા પ્રથમ નંબર આવેલ વિદ્યાર્થી જયરાજસિંહને ટ્રોફી અપાઈ અને વરસડા પ્રાથમિક શાળાના ખેલ મહાકુંભ અંડર 14 કબડ્ડી પ્રતિયોગિતામાં પ્રથમ નંબર આવતા ટીમને ટ્રોફી આપી સન્માનિત કરાયા. બાળકોનો જુસ્સો વધારવા માટે વરસડા યુવા સંગઠનના આગેવાન, સર્વ સમાજના સેના પ્રમુખ અરવિંદસિંહ દ્વારા અને બાજી એકેડમીના કોચ જયેશભાઈ દ્વારા પણ ટ્રોફી આપવામાં આવી. આ પ્રસંગે વરસડા ગ્રામ પંચાયત સરપંચ શ્રી સૂર્યકાંતભાઈ અને એસએમસી અધ્યક્ષ વિક્રમસિંહ સોલંકી દ્વારા મીઠાઈ આપવામાં આવી અને સહકાર આપવામાં આવ્યો હતો. રિપોર્ટર કિરણ વરિયા, વરસડા, હાલોલ, પંચમહાલ.